નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, વાઈટ ઘાટ છે, ટુ ઇન વન વાઈટ ઘાટ છે ને નખના હીરામાંથી ટુ ઇન વન ઘાટ બનાવેલો છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતનો આપણે ઘાટ છે. ને જે ટુ ઇન વન છે ને ઘાટ કરેલો, એની અંદર અમુકમાં કોકમાં ગોળાઈ વીકઈ થોડીક હોય, કેમ કે ફોર પી જેખો પરફેક્ટ ઘાટ ન થઈ શકે ટુ ઇન વનમાં. એટલે આ રીતનો આપણે ઘાટ છે. ને આ હાવ આની કિંમતની વાત કરીએ કેરેટની, એક કેરેટનો કિંમતનો ભાવ તેરસો રૂપિયા છે. એક કેરેટ તમને તેરસો રૂપિયામાં ખાલી ઘાટના ભાવે જ તમને આ મળી જશે. આની અંદર જે ખર્ચો લાગ્યો છે એ ભાવમાં જ આ ઘાટ આપણે દેવાનો છે, એટલે ખાસ તમે જોઈ શકો છો. અને બીજું કે આની અંદર આપણે એંશી ટકા બનાવાય, વીસ ટકા જે આઉટ કરી નાખો, કોક હીરો કલરનો નીકળશે, બાકી બધો ક્લીન વ્હાઇટ હીરો હશે બધો. ને ચાંદીના ટુકડા જેકો જીરમ કસર કોઈ પણ જાતનું નથી. કોક આપણે જે વીસ ટકા છે ને એ તમારે આઉટ કરવાનું છે, એ જે ગોળાઈ વીકનો હોય એ રીતના આઉટ કરી નાખવાના, બાકીના હીરા બધા બનાવી નાખવાના. ડબલ સિંગલ બે વસ્તુ બની શકે. સિંગલ બનાવતા હોય સિંગલ બની શકશે અને ડબલ બનાવતા હોય પતલો નંબર તો ડબલ બની શકે. એટલે આ રીતનો ઘાટ છે, કોઈને કામનો થતો હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે મારો, એની ઉપર મેસેજ કરાવો અને તમારું એડ્રેસ લખાવો. બીજે દી નવ નવ વાગ્યે તમને મળી જાય. ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો, હું તમને આંગળીયા મોકલી આપીશ ને ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. તો આ રીતનો ઘાટ છે, તમે બે વખત વીડિયો જોઈ જોઈજો. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે ત્રણસો ને પાંસઠ હીરા કેરેટ. ને આની અંદર જે રફ વપરાણી છે એ દોઢસોની સાઇઝની એસોટ નંબર નખની રફ વપરાણેલી છે ઘાટ કરવામાં. એટલે આ રીતનો વ્હાઇટ ઘાટ છે, ખાલી તેરસો રૂપિયામાં દેવાનો છે કેરેટ. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.